અમદાવાદ મહાનગરપાલિકાએ કરેલી જાહેરાત બાદ હવે યુટર્ન લીધો. મેટ્રો કોરિડોર આસપાસના પ્લોટને પાર્કિંગ તરીકે વિકસાવવા માટેનું આયોજન શક્ય ન હોવાનું સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને દાવો કર્યો. વર્ષ બે હજાર ત્રેવીસમાં ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેન તરીકે દેવાંગ દાણીએ મેટ્રો કોરિડોર આસપાસ આવેલા પ્લોટને પાર્કિંગ પ્લોટ તરીકે વિકસાવવાની જાહેરાત કરી હતી. થલતેજથી વસ્ત્રાલ સુધી અઢાર જંકશન અને વાસણાથી મોટેરા સુધીના ચૌદ જંકશન આસપાસના ત્રણસો મીટર સુધીના પ્લોટને મુસાફરોના વાહન પાર્ક કરવા સુવિધા ઊભી થનાર હતી. જે બાદ હવે એએમસીએ જ સ્વીકાર કર્યો છે કે શક્ય હતા તે પ્લોટના સર્વે કરાવવામાં આવ્યા, જ્યાં હવે પ્લોટ મળી શકે તેમ ન હોવાથી મુસાફરોએ વાહનો જાહેર માર્ગ પર મૂકવા પડે તે જ વિકલ્પ છે.
નિશ્ચિત જગ્યાએ જ્યાં આગળ અવેલેબિલિટી હતી ત્યાં આગળ મેટ્રોના પ્લોટ માટેનું એલોકેશન કરવામાં આવેલું છે, પરંતુ જ્યાં જગ્યાએ નથી તો આજુબાજુ વસ્તી જ્યારે ભરચક હોય તો એ જગ્યાએ કોઈ પ્લોટ આઈડેન્ટિફાઈ થઈ શકે એમ નથી. તો પરિણામે એએમટીએસ દ્વારા આવા વિસ્તારના લોકો છે એ મેટ્રો સુધી આવે અને અમદાવાદના એક ભાગમાંથી અમદાવાદના બીજા ભાગમાં જઈ શકે. તેનાથી એ લોકોનો સમય પણ બચશે, ઈંધણનો પણ બચાવ થશે અને વાતાવરણની અંદર પ્રદૂષણની માત્રા પણ ઘટશે.